તો દ્વારકામાં બોરવેલમાં બાળકી ફસાઈ છે અને રમતા રમતા બાળકી બોરવેલમાં પડી ગઈ હતી. અઢી વર્ષની બાળકી બોરવેલમાં ફસાયેલી છે. ત્રીસ ફૂટ ઊંડા બોરવેલમાં બાળકી ફસાઈ છે. વધુ માહિતી માટે સંવાદદાતા નથુ જોડાયેલા છે. નથુ, જે રીતે અગાઉ આપણે વાત કરી કે જામનગરની પણ પાંચ છ મહિના પહેલા એક ઘટના સામે આવી હતી અને અવારનવાર ક્યાંક ગામડાઓમાં બોરવેલ ખુલ્લા સામે આવતા હોય છે, શું છે અત્યારે આપ સ્થિતિ, ઘટના સ્થળ ઉપર હાજર છો, કઈ રીતની સ્થિતિ છે?
પ્રતિપાલ, પ્રથમ હું જે છે ઘટના સ્થળના દ્રશ્યો બતાવવા માંગીશ. જોઈ શકાય છે કે આ એ જ બોર છે કે જ્યાં લગભગ એકથી દોઢ વાગ્યાની અંદર જે છે તે બાળકી ફસાયેલી છે અને અહીં આ એ જ બોરના જે દ્રશ્યો જોવા કહીશ કેમેરામેનને કે અંદર સુધીના દ્રશ્યો બતાવે, કારણ કે હાલ જે છે તે રેસ્ક્યુ ટીમ દ્વારા જે છે તે જે ઓક્સિજન જે સપ્લાય કરવામાં આવી રહ્યો છે. હાલ જે છે તે બાળકી અંદર ફસાયેલી છે, લગભગ ત્રીસ ફૂટના અંતરે છે તેને ઓક્સિજન આપવામાં આવી રહ્યો છે અને જે છે જોઈ શકાય છે એકસો આઠની ટીમ છે તૈનાત છે, તો સાથે સાથે જોઈ શકાય છે વહીવટી પ્રશાસનની ટીમ પણ અહીં આવી ચૂકી છે, કલેક્ટર સાથે છે, એસપી સાથે છે. જોઈ શકાય છે આ જે પાછળનું જે દ્રશ્ય છે જે એ જ પરિવારનું ઘર છે કે જે ત્યાં આ બાળકી જે છે તે ખુલ્લા બોરમાં જે છે તે ફસાયેલી જોવા મળી રહી છે. વધુ વિગતો આપણે જાણશું, આપણી સાથે જોડાયેલા છે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી. સાહેબ શ્રી, ઘટના વિશેની શું માહિતી?
એન્જલ નામની આ દીકરી છે, બે અઢી વર્ષની છે, એ બોરમાં છે. અંદાજે ત્રીસેક ફૂટ નીચે એ અત્યારે છે એવું આપણને લાગે છે. અને પડ્યા પછી અડધો પોણો કલાક સુધી એમનો અવાજ પણ આવતો હતો, એટલે આપણે થોડી આશા છે. અત્યારે ઓક્સિજન આપણે આપી રહ્યા છીએ. એ દરમિયાન એનડીઆરએફની, આર્મીની ને બધી ટીમો આવી રહી છે, રસ્તામાં છે, અને ફાયર અમદાવાદની ટીમ પણ આવી રહી છે. એટલે આવ્યા પછી એ નિર્ણય થશે કે આપણે બાળકીનું રેસ્ક્યુ કઈ રીતે આપણે કરીશું.
કેટલા ફૂટના અંતરે બાળકી હાલ છે અને હાલની કરંટ સિચ્યુએશન?
એટલે અમે શરૂઆતમાં જે એમને ગયા પછી તરત જે મેં ફોટોગ્રાફ લીધો એ મુજબથી લગભગ ત્રીસેક ફૂટે છે એવું લાગે છે. પછી વિશેષ તો જ્યારે ટીમ આવશે આપણી રેસ્ક્યુની, એ અંદર કેમેરો મૂકીને જોશે ત્યારે ખ્યાલ આવશે કે ખરેખર કેટલા ફૂટે છે.
કોઈ એવી વ્યવસ્થા ખરી કે સીસીટીવી થી જોઈ શકાય એવી કોઈ વ્યવસ્થા?
હા, એના માટેનો કેમેરો છે, કેમેરો આવી રહ્યો છે. કેમેરો જ્યારે અંદર જશે ત્યારે આપણે બાળકીની સ્થિતિ બધું વ્યવસ્થિત રીતે જોઈ શકશું.
ધારો કે જામનગરમાં છ માસ પૂર્વેની જ ઘટના તમાચળની હતી, તેમાં બાળકીને જે તે બચાવવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક સફળતા ન મળી હતી, પરંતુ બાળકીનો જીવ બચી જાય તે માટેના હાલના પ્રયાસો છે.
નહીં, આપણા બધા જ પ્રયાસો એના માટે જ છે. આ જેવા અમારી પાસે સમાચાર મળ્યા એટલે મારાથી શરૂ કરી નાખી ટીમ, આ બધા અહીંયા જ છે. ફાયરની લોકલ ટીમ છે, પણ બહારથી પણ ફાયરની એક્સપર્ટ ટીમ આવી છે. અમારી એકસો આઠની ટીમ આવી અને એકદમ ઝડપથી આપણે બાળકીને અંદર ઓક્સિજનની ખામી ન થાય એટલા માટે ઓક્સિજન આપી રહ્યા છીએ. અમે એની સાથે વાત કરવાની પણ કોશિશ કરી છે અને હવે એને તાત્કાલિક જે બચાવવા માટે આપણે પ્રયાસો કરવાના છે. આ ધારો કે મોટા વાહનો આવી શકે એના માટે આપણે દિવાલો તોડીને રસ્તો પણ કર્યો છે, જેસીબી, બોર ને બધા સાધનો પણ તૈયાર રાખ્યા છે. એટલે જે રેસ્ક્યુની ટીમ આવે તો એમને જે સાધનોની જરૂર પડે તો એ સાધનો પણ આપણે એડવાન્સમાં તૈયાર રાખ્યા છે.
સાહેબ, જામનગરની ઘટના પરથી એમ ચોક્કસથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ખુલ્લા બોર છે જેનો સર્વે નથી થયો અને બોરવામાં નથી આવ્યા.
નહીં, આ બોર, આ જે બોર છે એ બોર ઉપર એમણે ઢાંકેલું પણ હતું, એમાંથી એ બાળક નીચે પડ્યું છે. એટલે એ તો એ પછી એનો અભ્યાસનો મુદ્દો છે, પણ અત્યારે તો આપણું ફોકસ મને એમ લાગે છે કે બાળકના રેસ્ક્યુ ઉપર છે. ધન્યવાદ.
એ એનડીઆરએફની ટીમનું શું ક્યારે પહોંચે છે, ક્યાં છે, સ્ટેન્ડ બાય છે?
બરોડાથી નીકળી ગઈ છે, જામનગર ઉતરશે, રસ્તા માર્ગે આવશે. એ દરમિયાન જામનગરની ફાયરની ટીમ પણ આવી રહી છે અને જામનગરથી આર્મીની જે ટીમ છે એ પણ રસ્તામાં છે. બહુ જલ્દી આવી જશે. They have crossed Khambhalia, બહુ નજીકમાં આવશે.
પ્રતિપાલ, બાળકીને બચાવવાના ભરપૂર પ્રયાસો થઈ રહ્યા છે. જોઈ શકાય છે કે એક ટીમ આવી ચૂકી છે, રેસ્ક્યુ ટીમ આવી ચૂકી છે, પેશન્ટ ટ્રાન્સફર એમ્બ્યુલન્સ આવી ચૂકી છે અને જે જોઈ શકાય છે કે જે ઓક્સિજન માટેની જે વ્યવસ્થા છે જે ઓછો પડતો હોય, જેથી કરીને હાલ જે સ્ટોક છે તે પૂરો કરવામાં આવી રહ્યો છે. ત્રણ ટેન્ક ઓક્સિજનની મંગાવવામાં આવી છે. સાથે સાથે જોઈ શકાય છે જે વ્યવસ્થા છે, તડીમાર તૈયારીઓ છે તે પણ હાલ જે છે તે કરવામાં આવી રહી છે. આપણી સાથે ગ્રામજનો જોડાયેલા છે, તેની સાથે જ વાતચીત કરવાનો પ્રયાસ કરશું. કાકા, કઈ રીતના બાળકી પડી છે? તમે આ ગામના છો, કઈ રીતના ઘટના કઈ રીતના ઘટી?
ખબર આને હું બહાર ગામ હમણાં આવ્યો છું. ભાઈને ખબર.
અરે, આપણી સાથે અન્ય ગ્રામજન જોડાયેલા છે. કઈ રીતના ઘટના ઘટી છે અને હાલની સિચ્યુએશન?
આજે બપોરના સમયે એક વાગ્યે બરોબર આ દીકરી છે એ બોરની પાસે રમતી હતી. કમ્પ્લીટલી જે બોર છે એ ડોલથી ઢાકેલો હતો. ડોલ ઉપર એક પથરો મૂકેલો હતો, પથરા ઉપર દીકરી રમતી હતી, પણ ડોલના તૂટવાથી પથરો અંદર ગયો અને દીકરી છે એક વાગ્યાના સમયે એ પાઇપની અંદર ઉતરી ગઈ છે. અને તાત્કાલિક સ્થળે ઘટનાની જાણ થતાં ખાલી ચાલીસ મિનિટની અંદર એકસો આઠની ટીમ આવી ગઈ, એમને ઓક્સિજન આપ્યું અને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક કલ્યાણપુર અને ભાટિયા બંને પોલીસ સ્ટેશનથી પીએસઆઈ સાહેબ આવ્યા, ત્યારબાદ તાત્કાલિક છે મામલતદાર સાહેબ આવ્યા, ટીડીઓ સાહેબ આવ્યા અને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ડીવાયએસપી, કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ આવ્યા. એ ઉપરાંત આજુબાજુની ખાનગી કંપનીઓની ટીમો એ પણ રેસ્ક્યુ માટે આવી ગઈ છે. હાલ આપ જ્યારે આ ઘટના જોઈ રહ્યા છો ત્યારે આ દીકરીની હલચલ જાણવા માટે થઈ અને સ્પેશિયલ થ્રીડી કેમેરો છે એ અહીંયા આવી ચૂક્યો છે અને કેમેરો અંદર ઉતારી અને દીકરીની હિલચાલ ઉપર નજર કરવામાં આવે છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના રાણ ગામની આ ઘટના છે. દીકરીનું નામ છે એન્જલબેન મુલાભાઈ સાખરા, જેમની ઉંમર સવા બે વર્ષની છે.
પ્રતિપાલ, જે રીતના જોયું, જે રીતના સમગ્ર હકીકત, સમગ્ર ઘટના કીધી, આપણી સાથે બાળકીના માતા જોડાયેલા છે, તેની સાથે જ વાતચીત કરશું. બેન, આપની બાળકી, અમારું પણ તમારી બાળકી સાથેનું હૃદય જોડાયેલું છે, ભગવાન કરે બાળકી બચાઈ જાય, પૂરતા પ્રયાસો કરવામાં આવે છે. શું કહેશો, કઈ રીતના ઘટના ઘટી હતી બેન?
અહીંયા રમતી હતી ને એને નવડાવી હતી ને તે બોરમાં પડી ગઈ. રમતી હતી, હું ભેગી જ હતી, મારા હાથમાં હતી. હું પાણીની ડોલ ભરવા ગઈ ને ટાંકામાં, તે હું બોર ઉપર ચડીને તો પડી ગઈ.
કેટલા સમયથી બેન બોલ ખુલ્લો હતો?
બોલ બોર ખુલ્લો ના હતો, માથે લોખંડનો હતો ઓલો તો ઓલો આવે ને ઈ.
હા, બરાબર. અને અને તમે પ્રથમ કઈ રીતના કોને જાણ કરી અને કઈ રીતના બાળકીને?
તો અમારા ફરિયામાં બધા હતા, મારા જેઠ ને જેઠના છોકરાને, એને તરત કીધું મને, તરત જોઈ ગઈ હું, મારા પડખે જ હતી.
તમારા તમારા પરિવારમાં તમારા કેટલા સંતાનો, કેટલા નંબરનું સંતાન?
મારે એક જ છોકરી છે.
બેન, તંત્ર તરફથી પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે બચાવવાના. બની શકે અમારો તમામ જે ગુજરાત છે, તમામ દેશ છે, તેની લાગણીઓ જોડાયેલી છે. તમામ તમામ જે છે તૈયારીઓ તમે જોઈ શકો છો, બાળકીને બચાવવાના પ્રયાસો થાય છે, પણ તંત્રની ટીમ વહેલી પહોંચી કે કેમ બચાવ કાર્ય કામગીરી?
હા, બધા પૂરતી રીતે બચાવનો પ્રયાસ કરે છે.
જે રીતના લાગણીસભર દ્રશ્યો પ્રતિપાલ જોઈ શકાય છે, કારણ કે જે રીતના બાળકી ફસાયેલી છે, એક જ જે છે માતાની એકની એક લાડકી બાળકી છે તે હાલ ફસાયેલી છે અને બાળકીને બચાવવા માટેના પ્રયાસો છે તે ભરપૂર કરી કરી દેવામાં આવી રહ્યા છે અને એનડીઆરએફની ટીમ છે તે પણ રવાના થઈ ચૂકી છે. તો સાથે સાથે જામનગરની આર્મીની ટીમ એક બોલાવવામાં આવી છે. જોઈ શકાય છે કરુણાસભર દ્રશ્યો છે, એક માતા છે જેની એકને એક પુત્રી ફસાયેલી છે. તંત્ર દ્વારા હાલ જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તો ક્યાંક ને ક્યાંક જો એનડીઆરએફની ટીમની તો મદદ લેવામાં આવી છે, પરંતુ જામનગર આર્મીની ટીમની મદદ લેવામાં આવે તો પણ આર્મીની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. હાલ જે છે તે રેસ્ક્યુ સંપૂર્ણપણે ચાલુ છે. પ્રતિપાલ
જો ચોક્કસથી નથુ, ગુજરાત ફર્સ્ટની ટીમ પણ પ્રાર્થના કરી રહી છે કે તે બાળકીનો જીવ છે તે બચી જાય, પરંતુ નથુ જે રીતે બાળકીના માતા પિતા દ્વારા જણાવવામાં આવ્યું કે એક વાગ્યાની આસપાસ આ ઘટના ઘટી છે અને અત્યારે નથુ લગભગ સાડા ચાર વાગી રહ્યા છે, એટલે કે ત્રણ કલાક ઉપરનો સમય નથુ વીતી ગયો છે. અને જે રીતે કલેક્ટર દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે બરોડાથી ટીમ આવી રહી છે, જામનગરથી પણ ટીમ આવી રહી છે, એનડીઆરએફ તેમજ જેસીબી મશીનો પણ રવાના થઈ ગયા છે, પરંતુ નથુ જે રીતે સમય વીતી ગયો છે ત્રણ કલાક ઉપરનો, તો હાલમાં શું મેન વર્ક દ્વારા, એટલે કે જે ત્યાં અત્યારે હાલમાં લોકો હાજર છે તેઓ તેઓના દ્વારા કોઈ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે કે કેમ બાળકીને અત્યારે તુરંત કાઢવા માટે, કે તે શક્ય નથી?
ગ્રાઉન્ડ ઝીરો પરના દ્રશ્યો હાલ બતાવી રહ્યા છીએ. જોઈ શકાય છે જે બાળકીને બચાવવાના જે પ્રયાસો છે તે થઈ રહ્યા છે. લગભગ બસો ફૂટ ઉપરાંતનો બોર છે, તેમાં ત્રીસ ફૂટના અંતરે પાણી છે. પાણી પણ જે છે તે કાઢવાનું જે છે તંત્ર દ્વારા હાલ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ બાળકી જે ફસાયેલી છે તે ક્યાંક ને ક્યાંક ઓક્સિજનની જરૂર છે, તે ઓક્સિજનની માત્રા ઓછી ન પડે તે માટેના પ્રયાસો થઈ રહ્યા છે. એટલે કે બાળકી જે છે તેનો જીવ બચી જાય તેમ આપણે પણ ઈચ્છી રહ્યા છીએ. પરિવાર કેમ નહીં, આખું ગુજરાત ઈચ્છી રહ્યું છે, આખો દેશ ઈચ્છી રહ્યો છે, કારણ કે જીવન વચ્ચે મરણ વચ્ચે જે બાળકી ઝોલા ખાતી છે ત્યારે તેને હાલ પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે બાળકીનો જીવ સત્વરે બચી જાય. અને જે આ જે છે એક પરિવાર છે જે હાલ કાકલુદી કરી રહ્યો છે તે પરિવારને પણ ક્યાંક ને ક્યાંક સાંત્વના મળે. સાથે સાથે તમામ જે છે દુઆઓ પણ હાલ Gujarat First તો કરી જ રહ્યું છે, પરંતુ આ ગામડાની પ્રજા કરી રહી છે, પ્રાર્થનાઓ કરી રહી છે. પ્રતિપાલ.
હજી નથુ, હરમેશ એવું નથી લાગતું કે ઘોડા છૂટી ગયા બાદ તબેલો ક્યાંક બાંધવામાં આવતો હોય છે અને આગ લાગી ગયા બાદ જે રીતે ક્યાંક કૂવો ખોદવાની પણ વાત સામે આવતી હોય, જે રીતે આપણે જામનગરનું પણ ઉદાહરણ આપ્યું કે અગર પાંચ છ મહિના પહેલા જ આવી ઘટના સામે આવી હતી. ન માત્ર ગુજરાતમાં નથું પરંતુ સમગ્ર દેશમાં પણ આપણે જોયું છે કે ઘણીવાર બોરવેલમાં જ્યાં પણ વાડી વિસ્તાર આવેલો હોય ત્યાં રીતે બાળકો હોય કે ખાસ કરીને કોઈ પ્રાણી હોય તે પણ પડી જતા હોય છે, તેઓને પણ બચાવવામાં આવતા હોય છે. તો નથી લાગતું કે આની આગોતરું જે આયોજન છે તે કરવું જોઈએ અને ખાસ કરીને જે સ્થાનિક લોકો છે જેઓમાં કદાચ એટલું એજ્યુકેશનનો અભાવ છે તેઓને પણ ખાસ કરીને જાગૃત કરવા જોઈએ?
જી ચોક્કસથી, કારણ કે જે છ આઠ મહિના પૂર્વે જામનગરમાં જે ઘટના ઘટી હતી, તમાચણ ગામની જે ઘટના હતી તેમાં બાળકીને ચોક્કસથી બચાવી નથી શકાય, પરંતુ આ જ ઘટના પરથી તંત્રએ ધડો ન લીધો હોય એમ આ ઘટના પરથી સાબિત થઈ રહ્યું છે. કારણ કે જે રીતના ઘટના ઘટી છે, જે તે સમયે એવા દાવા કરવામાં આવી રહ્યા હતા પ્રતિપાલ કે ખુલ્લા બોર છે જે છે તે તેનો સર્વે કરવામાં આવશે અને આ તમામ બોર છે તે બૂરી દેવામાં આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે છે તે બોર હજુ ખુલ્લા છે અને આવી જે ઘટના છે તે ન ઘટવી જોઈએ તે ઘટના ઘટી છે. જે તે સમયની વાત કરવામાં આવે તો તમાચણનો જે વાલી વાડી માલિક હતો તેના ઉપર માત્ર ત્રણસો ને ચાર જે છે કાયદાકીય કલમ લાગુ કરી દેવામાં આવી હતી અને પ્રકરણ પરથી પડદો પાડી દેવામાં આવ્યો હતો, પરંતુ એ ઘટના પરથી જો ચોક્કસ ગંભીરતા દાખવવામાં આવી હતી તો કદાચ આવી ઘટના ન ઘટત. હજી પણ એવા અનેક બોર છે જે ખુલ્લામાં છે, જે બુરાવા જોઈએ તેમ ગ્રામજનો નહીં પરંતુ સમગ્ર ગુજરાત કરી કહી રહ્યું છે. સરકાર અને વહીવટી પ્રશાસને આ બાબતને ગંભીર રૂપે લેવી જોઈએ અને જે ખુલ્લા બોર છે તેને તાત્કાલિક બુરવા જોઈએ. ફરીથી હું દ્રશ્યો બતાવવા માંગીશ, કેમેરામેનને કહીશ કે જે દ્રશ્યો છે, જે ખુલ્લો બોર છે ત્યાંથી જે બાળકીને ઓક્સિજન આપવામાં આવી રહ્યું છે તે જોઈ શકાય છે કે જે રીતના ઓક્સિજન જોઈ શકાય છે બાળકીને ઓક્સિજન હાલ જે છે આપવામાં આવી રહ્યું છે. તંત્રની ટીમ છે, એકસો એકસો આઠની ટીમ છે, તેના દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે બાળકીનો જીવ બચી જાય. હાલને હાલ જે છે તે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. એનડીઆરએફની ટીમ પણ રવાના થઈ ચૂકી છે. સાથે સાથે જો આર્મીની મદદ લેવામાં આવશે તો આર્મીની ટીમ પણ તૈનાત છે. આપણી સાથે આજ વિસ્તારના ધારાસભ્ય પપ્પા જોડાયેલા છે, તેની સાથે વાતચીત કરશું. પપ્પા, ગંભીર ઘટના કહી શકાય.
એ સરી ગઈ છે. આ ઘટનાની જાણ થતાં ફક્ત ચાલીસ મિનિટની અંદર એકસો આઠ આવી ગઈ ત્યાંથી માંડીને અત્યાર સુધી ઓક્સિજન આપવાનું કામ ચાલી રહ્યું છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના આણ ગામે આજે લગભગ બપોરના ટાઈમે લગભગ એક દોઢ વાગે એક બોરની અંદર બાળકી રમતા રમતા પડી ગઈ છે અને જેવી સરપંચ અને અહીંના આગેવાનોને ખબર પડી એવી બધી જગ્યાએ ફોન કર્યો, મને પણ ફોન કર્યો અને તમામે તમામ અધિકારીઓ છે જે આને લાગતા લાગતા ડીએસપી સાહેબ છે, કલેક્ટર છે, તેમજ આના ટેકનિકલ માણસો પણ અહીંયા હાજર થઈ ગયા છે.
આ ઘટનાની જાણ થતાં થોડી વારમાં કલ્યાણપુર અને ભાટિયા બંને વિસ્તારના એસએસપી અહીંયા આવ્યા. એમની સાથે સાથે ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ પણ આવ્યા, ડીવાયએસપી, એસપી સાહેબ અને કલેક્ટર સાહેબ પણ આ કાર્યની અંદર સમયસર સાત ટીમ દ્વારા આવી રહ્યા છે. સમગ્ર દેવભૂમિ દ્વારકા જિલ્લાની બચાવ ટીમો અત્યારે અહીં ઉપસ્થિત છે. આપણી વચ્ચે જામનગરથી નેવીની ટીમ બોલાવેલી છે, આર્મીની બે ટીમ પણ આવી રહી છે અને સાથે સાથે એનડીઆરએફની ટીમ એ વડોદરાથી પણ રવાના થઈ ગઈ છે.
બધા જે એને પ્રાથમિક સારવાર દેવાની હતી તાત્કાલિક દેવામાં આવી છે. અને અત્યારે જે બોર્ડની અંદર કેમેરા અને આપણા બધું દેવામાં આવે છે, તે ફૂલ પ્રયત્ન બધા ડિપાર્ટમેન્ટના તેમજ જે ટેકનિકલ માણસો છે એના પ્રયત્નો ખૂબ ચાલુ છે.
વહીવટી તંત્ર એની રીતે કામ કરી રહ્યા છે. ઘણા સમયથી આપણી વચ્ચે આ બાળકીની ચિંતા કરતા ધારાસભ્ય શ્રી પબુભા માણેક સાહેબ એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને સમગ્ર બચાવ તંત્ર એની રીતે કામ કરી રહ્યું છે. આપણે સૌ સમગ્ર ભારતમાં જ્યાં હોય ત્યાંથી આ દીકરી જલ્દી સકુશળ રીતે બહાર આવે એવી આપણે સૌ
અને ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે આ બાળકી સાજી નરવી નીકળે. શિવ શિવ.
પપ્પા, ક્યાંક ને ક્યાંક જામનગરની જે છ આઠ મહિના
કહીશ ને. અને કેમેરામેન
જી નથુ.
પૂર્વેની જે ઘટના હતી, જે તે સમયે એવું નક્કી થયું હતું કે જે તે ખુલ્લા બોર છે તેનો સર્વે કરવામાં આવશે અને તમામ બોર બુરી દેવામાં આવશે, તો શું સર્વે નથી થયો કે હવે પછીનો સર્વે થશે કે આવી ઘટના ન ઘટે?
રવિશર્મા દીકરીઓ તો માં સોનલને.
એવી કોઈ પણ જગ્યા હોય જ્યાં સરકારી જગ્યા હોય, પડતર જગ્યા હોય, બારે કોઈ પણ એવા બોર થયા હોય એના સર્વે થયા, પણ આ અહીંયા પોતાના ફળિયાની અંદર આ બોર છે એ લોકોએ પણ સારી રીતે જાળવણી કરી છે. એની માટે એક બાલટી રાખવામાં આવી હતી અને બાલટી ઉપર છોકરી કૂદકા મારતી હતી. આવી કલ્પના તો કોઈ કરી જ ન શકે કે બાલટી એની અંદર ઢાંકેલી છે, એની ઉપર બાળકી રમશે અને આ બાળ બાલટીનો તળિયો તૂટી અને વહી જશે. એટલે આ તો આકસ્મિક છે.
પણ જે ખુલ્લા બોર છે તેનો સર્વે થવો જોઈએ અને બુરાવવા જોઈએ એમ નથી માનતા?
જે આપણે અગાઉ જે અનુભવ થયા છે કે જ્યાં ત્યાં બોર કરી અને રાખી દેવામાં આવતા હતા, એનું સર્વે થયું જ છે. અને એને જે રીતે જાહેરમાં હોય, પછી પાણી નીકળ્યા હોય ન નીકળ્યા હોય, સરકારી બોર્ડ બોર હોય, એવા બધાના સર્વે તેને ખૂબ સાવચેતી રાખવામાં આવી છે. પરંતુ આ પ્રાઇવેટ જગ્યાની અંદર પોતાના હોવાથી એ લોકોએ પણ ખૂબ આની અંદર સાવચેતી રાખી છે. પરંતુ કુદરતી આ કેમ બન્યું છે કે એ બાળકીને સજા લખી હશે ભગવાનની, તો આવું બનાવ બન્યું છે.
જી નથુ.
તો જે રીતના પ્રતિપાલ જે છે બાળકીના બચાવવાના પ્રયાસો જે તે હાલ ભરપૂર કરી રહેવામાં આવ્યા છે, પરંતુ પ્રતિપાલ ક્યાંક ને ક્યાંક જામનગરની બીજી વાર ઘટના દોહરાવી કે ક્યાંક ને ક્યાંક તંત્ર વચ્ચેનો જે સમન્વય હતો તેનો અભાવ હતો.
જી જી
એનડીઆરએફની ટીમ બીજા રસ્તે ચાલતી હતી તો સ્થાનિક ફાયર હતું, રેસ્ક્યુ ટીમ બીજા રસ્તે ચાલતી હતી, પરંતુ આ ઘટનામાં જો તમામ તંત્ર એક હારે આવે અને સમન્વય થાય, એટલે કે એનડીઆરએફની ટીમના જે સાધનો છે તેનો ઉપયોગ થાય, સ્થાનિક જે છે સીસીટીવીનો પણ ઉપયોગ થાય, તો જ આ બાળકી બચાવી શકાય અને પરિણામ પણ હકારાત્મક મળી શકે.
જી
આપણે આશા રાખીએ બાળકીનો જીવ બચી જાય.
જી આભાર નથુ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.
Gujarat first.
જી જી.